હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ લેયરવાળા મસાલા નમકપરાની રેસીપી, જે એકદમ ક્રિસ્પી અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આ મસાલા નમકપરાને તમે એકવાર બનાવીને લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકો છો અને સાંજે ચા સાથે અથવા તો સવારે નાસ્તામાં તમે આને સર્વ કરી શકો છો. તેની સાથે તમે આ મુસાફરીમાં પણ લઈ જઈ શકો છો અને એન્જોય કરી શકો છો. તો ચાલો લેયરવાળા મસાલા નમકપરાની રેસીપી શરૂ કરીએ.
નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
એકદમ ક્રિસ્પી અને ખસ્તા નમકપારા બનાવવા માટે સૌથી પહેલાં બાઉલમાં આપણે લઈશું 2 કપ મેંદો, જેને મેં સારી રીતે ચાળી લીધો છે. અને હવે તેમાં આપણે નાખીશું 1 મોટી ચમચી જેટલી સોજી, જેથી જે આ નમકપારા છે તે વધારે ક્રિસ્પી બને. અડધી નાની ચમચી અધકચરા વાટેલા કાળા મરી, અડધી નાની ચમચી જેટલું જીરું, અડધી નાની ચમચી જેટલા સફેદ તલ, અડધી નાની ચમચી જેટલું લાલ મરચું, અડધી નાની ચમચી જેટલો અજમો, જેને આપણે હાથમાં લઈ અને આવી રીતે ક્રશ કરીને એડ કરી દઈએ. હવે સ્વાદ પ્રમાણે મીઠું અને 3 મોટી ચમચી જેટલું પીગળેલું ઘી એડ કરીશું. અહીં આપણે ઘીનું મોણ સારી રીતે લેવાનું છે અને ઘીના મોણને સારી રીતે આપણે લોટમાં મિક્સ કરી લઈએ. અહીં તમે ઘીની જગ્યાએ તેલ પણ વાપરી શકો છો, પરંતુ નમકપારામાં ઘીનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો આવી રીતે લોટ મુઠ્ઠી વળે તેવો થઈ જાય તો that means કે આપણું જે મોણ છે તે પરફેક્ટ લાગ્યું છે. હવે થોડું થોડું પાણી નાખી અને આપણે ન વધારે કઠણ કે ન વધારે ઢીલો એવો લોટ બાંધી લેવાનો છે. અહીં પાણી આપણે થોડું થોડું એડ કરવાનું છે, એકસાથે પાણી નથી નાખવાનું, તો એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીં તમે જુઓ કે મેં લોટ સરસ એવો બાંધી લીધો છે. આવી રીતનો આપણે લોટ બાંધવાનો છે. હવે આ બાંધેલા લોટને આપણે ઓછામાં ઓછી 20 મિનિટ સુધી આપણે તેને રેસ્ટ માટે રાખી દઈશું. ત્યાં સુધી આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. હવે મેં અહીં વાટકીમાં 2 મોટી ચમચી જેટલો મેંદો લીધો છે અને તેની આપણે એક સ્લરી બનાવીશું અને તેમાં આપણે હવે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું અને ઘી આપણે અહીં પીગળેલું લેવાનું છે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. ન વધારે પાતળી કે ન વધારે આપણે જાડી એવી રીતે આ મેંદાની સ્લરીને બનાવીને રેડી કરી લેવાની છે. તો અહીં જુઓ, આ સ્લરી મેં તૈયાર કરી દીધી છે. હવે અડધો કલાક થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે લોટ આપણો એકદમ સરસ એવો સેટ થઈ ગયો છે. અને લોટને ફરીથી આપણે 2 મિનિટ સુધી સારી રીતે મસળી લઈએ. હવે લોટના આપણે 4 ભાગ કરી લઈએ. આવી રીતે 4 ભાગ આપણે કરી લેવાના છે.
અને તેના 4 લુવા બનાવી લેવાના છે. હવે 4માંથી આપણે એક લુવો લઈશું અને બાકીના 3ને આપણે ઢાંકીને રાખી દઈશું અને આને આવી રીતે આપણે ચોરસ શેપ આપવાનો છે.
તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
અને હવે આપણે તેને વણી લઈએ. લોટ આવી રીતનો આપણે સરસ એવો બાંધવાનો છે, તો વણતી ટાઈમે આપણે સૂકા લોટની જરૂર એટલે કે અટામણની જરૂર ન પડે અને તમે તેને ઇઝીલી વણી શકો અને ચોરસ શેપ આપતા તેને વણી લઈએ. તો અહીં જુઓ, આવી રીતે આપણે તેને એકદમ પાતળું વણી લેવાનું છે અને શેપ આપણે અહીંયા ચોરસ જ રાખવાનો છે. હવે આપણે જે મેંદાની સ્લરી બનાવીને રાખી હતી તેને આવી રીતે આપણે લગાડી દઈએ. એક પાતળી આપણે તેની લેયર લગાડવાની છે. તમે હાથની મદદથી અથવા તો ચમચીની મદદથી લગાડી શકો છો. હવે એક સાઈડનો ભાગ લઈ હાફ શીટ ઉપર આપણે તેને વાળી દેવાનું છે આવી રીતે, અને તે જ રીતે આપણે બીજો ભાગ ઉપાડી અને આવી રીતે હાફ મોડ પર વાળી દેવાનું છે. હવે થોડી મેંદાની સ્લરી લઈ અને ફરીથી તેની પર આપણે લગાડી દઈશું અને આ ભાગને લઈ અને બરાબર સેન્ટરમાં આપણે તેને લગાવીશું. તેવી જ રીતે આપણે આ સામેના ભાગને પણ લગાડી દઈશું અને બંને ખૂણાને આપણે મેળવી દઈએ. તો જુઓ, આપણો ચોરસ સીટ એટલે કે ચોરસ લુવો આપણો બની ગયો છે. હવે જ્યારે આપણે આને વણીએ ત્યારે એકદમ પાતળું નથી વણવાનું, જેમ આપણે પહેલાં પાતળી રોટલી વણી હતી એવી રીતે વણવાનું નથી. આપણે થોડું એવું તેને જાડું વણવાનું છે. જે આપણે પહેલાં વણ્યું હતું એના કરતાં થોડું સાઇઝમાં જાડું વણવાનું છે. હવે ફરીથી આપણે તેના પર મેંદાની સ્લરી લગાડી દઈએ અને ફરીથી આપણે તેને 3 પાર્ટમાં આવી રીતે ફોલ્ડ કરી દઈશું. એક સાઈડથી અને બીજી સાઈડથી આવી રીતે તેને દબાવી દઈએ. હવે આપણે તેને લાંબુ વણી લઈએ. હવે આ રોટલીને આપણે થોડી લંબાઈમાં વણીશું અને તેની સાથે સાથે આપણે તેને પહોળાઈમાં પણ વણી લઈએ. અહીં આને ન વધારે પાતળી કે ન વધારે જાડી એવી રીતે વણવાની છે. જેવી રીતે આપણે શક્કરપારા એટલે કે મીઠાવાળા શક્કરપારા બનાવીએ છીએ ને તેવી જ રીતે આપણે તેને વણી લેવાના છે. તો અહીં જુઓ, મેં આને વણી લીધું છે. હવે આપણે તેને કટ કરી લઈએ. જસ્ટ અડધોથી પોણો ઇંચ જેટલી પહોળાઈ જેટલા આપણે કાપવાના છે. તો આવી રીતે આપણે આ બધા જ નમકપારાને કટ કરી લેવાના છે.
અને જ્યારે આપણે આ નમકપારાને તળીશું તો તેની સરસ એવી લેયર ખુલશે. તો આવી જ રીતે બાકીના નમકપારાને વણી, કટ કરી અને રેડી કરી લેવાના છે. હવે મેં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા માટે પહેલેથી જ રાખી દીધું હતું. તો તેલ આપણું ગરમ થયું છે કે નહીં તેને ચેક કરી લઈએ. તો થોડો એવો લોટ નાખીએ છીએ તો તમે જુઓ કે સરસ એવા બબલ્સ આવવા લાગ્યા છે. અને આ નમકપારાને તળવા માટે આપણે વધારે પડતું તેલ ગરમ નથી કરવાનું, મીડિયમ એવું ગરમ કરવાનું છે. અને ગેસની ફ્લેમ આપણે લો પર કરી લેવાની છે અને તેલમાં સમાય એટલા આપણે નમકપારા એડ કરવાના છે. નમકપારાને આપણે તેલમાં એડ કર્યા બાદ તરત જ તેને પલટાવવાના નથી, થોડીવાર તેને તેલમાં સેટ થવા દેવાના છે. તો અહીં તમે જોઈ શકો છો કે એક એક નમકપારો તેલમાં આવી રીતે ઉપર આવવા લાગ્યો છે અને તેની લેયર છે તે ખુલતી જાય છે. જ્યારે આ લેયર્સો બધી ખુલતી જાય છે તો અંદરથી તે પણ ક્રિસ્પી થતી જાય છે. આને તળતા ઓછામાં ઓછી 2થી 3 મિનિટ જેટલો સમય લાગે છે. હવે ઉલટતા પુલટતા આપણે તેને ચારેય બાજુથી આપણે તેને તળી લઈએ. અહીં ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ પર જ રાખવાની છે અને તેને સારી રીતે આપણે તળી લેવાના છે. હલકા એવા ગુલાબી કલરના થાય ત્યાં સુધી આપણે આ નમકપારાને તળવાના છે. તો અહીં જુઓ, આપણા સરસ એવા નમકપારા તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને ટિશ્યુ પેપર પર અથવા તો વાયર રેક પર કાઢી લઈએ, તેથી જે એક્સ્ટ્રા તેલ છે તે એબ્ઝોર્બ થઈ જાય. અને આવી જ રીતે બીજા નમકપારાને આપણે તળીને તૈયાર કરી લઈએ. તો આપણા લેયરવાળા નમકપારા બનીને તૈયાર થઈ ગયા છે. આને તમે એક એરટાઇટ કન્ટેનરમાં ભરી અને 2 મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો આ નમકપારાને ગરમ ગરમ ચાની સાથે તમે સર્વ કરી શકો છો. બધાને ખૂબ જ ભાવશે. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.